નમનો કરે વારંવાર, ઉગતા સૂર્યને ઇન્દ્ર નમનો કરે.
કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ
ઇન્દ્ર રાય મારું નામ, કોણ કે ઇન્દ્રપુરીનો રાજ રે.
દેવો રે વિનાની સભામાં સુની રે લાગે. મારા ઇન્દ્રપુરીના રાજ, દેવો રે વિનાની સભામાં સુની રે લાગે.
સુના મારા ઇન્દ્રપુરીના રાજ, દેવો રે વિનાની સભા સુના લાગે રે.
બાર બાર વર્ષોથી ઇન્દ્ર મારા નોતા રે ડોલ્યા. લાગ્યા વારંવાર. બાર બાર વર્ષોથી ઇન્દ્ર મારા નોતા રે ડોલ્યા.
બોલવા લાગ્યા એકો એક, બાર બાર વર્ષોથી નોતા ડોલ્યા રે.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર મારા. ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર મારા ડોલે રે.
ડોલે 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 ઇન્દ્રપુરી રાજ ઇન્દ્રસન ડોલે રે.
એને જોયા નથી મારા હાથ રે, ઇન્દ્ર મારા ડોલે રે. ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર મારા ડોલે રે. ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર મારા ડોલે રે.
ડોલે ડોલે એ ડોલે ડોલે. ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્રસન ડોલે.
એને જોયા નથી મારા હાથ રે, ઇન્દ્ર મારા ડોલે રે.
લે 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 લોયા મારા હાથ રે, ઇન્દ્રસન ડોલે રે.
એને આકાશ પાતાળ કરું એક રે, ઇન્દ્ર મારા ડોલે રે.
હું તો આકાશ, હું તો આકાશ પતાળ કરું એક રે, ઇન્દ્રસન ડોલે રે.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર મારા ડોલે રે. અરે હા, પહેલાના ઋષિ મુનિ હતા એ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા, છતાંય મારા ઇન્દ્રસનને કઈ ન થતું. પણ એવો કાળા માથાનો માનવી જાગ્યો કે ફક્ત 12 દિવસની અંદર આખું મારું ઇન્દ્રસન ડોલાવા લાગ્યો છે. તો લાય પહેલા મારા ઇન્દ્રપુરીની અંદર જઈ તપાસ કરું. કોણ જાગ્યો પડ્યો ભોગ, મારા ડોલી રહ્યા. ડોલે ઇન્દ્રપુરી રાજ, મારા ડોલી રહ્યા રે.
ડોલે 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 ઇન્દ્રપુરી રાજ મારા ડોલે રે રે.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ, મારા ડોલી
ડોલે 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 ઇન્દ્રપુરી રાજ મારા ડોલે રે રે. એને પાછું મારીને કાઢું બહાર, મારા ડોલે રે રે.
ડોલે ઇન્દ્રપુરી રાજ, મારા ડોલી રહ્યા રે. એને જોયા નથી મારા હાથ, મારા ડોલી રહ્યા રે.
એને નહીં.
જોયા મારા, હા તીરથ મારા ડોલે રે રે.
અરે હા, પેલા મંદિરની અંદર કોઈ તપસ્વી તપ કરે છે. અરે હા, લાય તો આના ધરતી બોલાવી. અરે નહીં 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 નહીં, જો આને મારીશ તો આખી મારી ઇન્દ્રપુરી અકળાશે. મારથી મોટા કોણ કે બ્રહ્મા. તેણે મને કીધેલું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. ભલા અત્યારે હું હરાહર સંકટની અંદર છું, તો ભાઈ બ્રહ્માને યાદ કરું.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. રે આવ્યા ઇન્દ્રપુરીમાં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ભાઈ ઇન્દ્ર, અત્યારે મારે શા કામ પડ્યા?
અરે હા બ્રહ્માજી, તમારા તો મારે એક જ કામ પડ્યા છે કે પહેલાના ઋષિ મુનિ હતા, હજાર હજાર વર્ષ સુધી તપ કરતા, છતાંય મારા ઇન્દ્રસનને કંઈ ન થતું. એવો કોઈ એવો કાળા માથાનો માનવી જાગ્યો કે ફક્ત 12 દિવસની અંદર આખું મારું ઇન્દ્રસન ડોલાવા લાગ્યો. જો આ વિષય કાંઈ જાણતા હોય તો મને કહો, નકર કોઈ રસ્તો બતાવો.
અરે ભાઈ ઇન્દ્ર, આ વિશે કશું નથી જાણતો. જ્યારે મને વિષ્ણુએ કીધું જ્યાં તને સંકટ પડે ત્યાં મને યાદ કરજે.
તો જલ્દી તેને યાદ કરો.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. એ આવજો ઇન્દ્રપુરી ભાઈ, વિષ્ણુ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો ઇન્દ્રપુરની માય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરની માં, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા
અરે બ્રહ્મદેવ, અત્યારે મારા શા કામ પડ્યા? અરે દેવોનો રાજા ઇન્દ્ર, અત્યારે મારા શા કામ પડ્યા?
અરે હા પ્રભુ વિષ્ણુ, તમારા તો મારે એક જ કામ પડ્યા છે કે પહેલાના ઋષિ મુનિઓ હતા એ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા, છતાંય મારા ઇન્દ્રસનને કઈ ન થતું. આ કોણ એવો કાળા માથાનો માનવી જાગ્યો કે ફક્ત 12 દિવસની અંદર આખું મારું ઇન્દ્રસન ડોલાવા લાગ્યો? જો આ વિશે કાંઈ જાણતા હોય તો મને જલ્દી કહો, નકર કોઈ રસ્તો બતાવો.
અરે દેવોનો રાજા ઇન્દ્ર, આ વિશે તો હું કાંઈ નથી જાણતો, પણ મારથી મોટા ભોળાનાથ તેમને મને કીધેલું કે જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે.
તો જલ્દી તેને યાદ કરો.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે, આવજો ઇન્દ્રપુરની my, Vishnu બોલાવે ભોળાનાથ આવજો રે.
આવજો ઇન્દ્રપુરની my, Vishnu બોલાવે શંકર આવજો રે.
કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ આવ્યા સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા.
એ તમે સાથે પાર્વતી લાવ્યા ભોળા શંકર, તમે સાથે પાર્વતી લાવ્યા રે.
તારા ગળામાં કાળા નાગ ભોળા શંકર, ગળામાં કાળા નાગ.
તમારા ગળામાં મણિધર નાગ ભોળા શંકર, તમારા ગળામાં મણિધર.